નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગણેશ વિસર્જનના દિવસે ઘોઘંબામાં મૂળ ફરોડ ગામના રહેવાસી અને ઘોઘંબા વ્રજ વિહાર સોસાયટીમાં રહેતા પ્રજ્ઞેશ મહેશકુમાર ભાટિયા ઉપર દાઉધરા ગામના કૌશિક અજીતસિંહ ચૌહાણ અને તેના સાગરીતો દ્વારા પત્ની સાથે આડા સંબંધની શંકા રાખી અને જીવલેણ હુમલો કરવામાં આવ્યો હતો. સારવાર દરમિયાન પંદર દિવસ પછી આ યુવકનું અ, વડોદરા ગોત્રી હોસ્પિટલ ખાતે અવસાન થયું હતું અને આજે આ યુવકનું સયાજી હોસ્પિટલમાં પોસ્ટમોર્ટમ બાદ અ, આ આરોપીઓ સામે પોલીસ દ્વારા હત્યાનો ગુનો નોંધવામાં આવે તેવી માંગણી સાથે ફરોડ ગામના હજારો લોકો તથા પ્રજ્ઞેશ મૃતક પ્રજ્ઞેશ ભાટિયાના પરિવારજનો અને ભાટિયા સમાજના આગેવાનો અને સમાજના લોકો ખૂબ જ મોટી સંખ્યામાં રાજગઢ પોલીસ મથક ખાતે ઉમટી પડ્યા હતા અને મૃતક યુવાનના પરિવારને ન્યાય મળે તે માટે માંગણી કરી હતી.
નહીં બોલાવે.